સૌ કોઈ જાણે છે કે રામ જન્મભૂમિ પર બનાવવામાં આવેલું ram mandir ગુલાબી પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે, જ્યારે તેનું પ્લાનિંગ સોમપુરા જોડે કરાવવામાં આવ્યું છે. પરંતુ આ રીતે કામ કરવાનો વિચાર કોણે આપ્યો હતો, આવો જાણીએ આ સ્પેશિયલ રિપોર્ટ દ્વારા. આજે સૌ કોઈ રામલલ્લાને વધાવવા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. રામલલ્લા હવે મહાલય સમા મંદિરમાં વિરાજમાન થશે અને ભક્તોને દર્શન આપશે. આ મંદિર ગુલાબી પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે, જ્યારે તેનું ડિઝાઇનિંગનું તમામ કામ ચંદ્રકાંતભાઈ સોમપુરાએ કર્યું છે. આ ડિઝાઇનિંગ ભારતીય પરંપરાગત શૈલીમાં કરવામાં આવ્યું છે. આ બધું કરવાનો વિચાર વિશ્વવંદનીય સંત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સૌને આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઈસવીસન ઓગણીસો પંચ્યાસીમાં ગાંધીનગરમાં આવેલા અક્ષરધામના મુખ્ય મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયું હતું. ત્યાર પછીના સમયમાં રામ જન્મભૂમિ પર કેવી રીતે મંદિર બનાવવું તે અંગેનો વિચાર વિમર્શ ચાલી રહ્યો હતો. ત્યારે માનનીય અશોક સિંઘલજીએ પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું હતું, આ અંગે આપ કંઈ સૂચન કરો. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે પોતાનો વિચાર કહેતા કહ્યું હતું કે ગાંધીનગરનું અક્ષરધામ ભારતનું પહેલું ગુલાબી પથ્થરમાંથી બનેલું મંદિર છે. જેવી રીતે અક્ષરધામનું સંકુલ છે તેવી જ રીતે રામ જન્મભૂમિ માટે પણ આ પથ્થર વાપરી શકાય. આ પહેલા બંસી પહાડપુરના પથ્થરમાંથી આવી રીતે મંદિર બનાવવાની પરંપરા નહોતી. આ ઉપરાંત સ્વામીજીએ એમ પણ કહ્યું હતું કે અમે જે અક્ષરધામનું પ્લાનિંગ છે તે ચંદ્રકાંતભાઈ સોમપુરા પાસે કરાવ્યું છે, તો રામ મંદિરનું પ્લાનિંગ પણ તેમની પાસે કરાવવું જોઈએ. અને આ વાત માનનીય અશોક સિંઘલજીએ સ્વીકારી અને પ્રમુખ સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં જ બધા ભેગા થયા હતા અને ચંદ્રકાંતભાઈ સોમપુરા સાથે મીટિંગ થઈ હતી અને આગળ જતા ચંદ્રકાંતભાઈ સોમપુરાના પ્લાનિંગ અનુસાર આખું મંદિર બનાવવામાં આવ્યું છે. તેમજ તે મંદિર ગુલાબી પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે. આમ એમ કહીએ કે આ મહત્વના પાસામાં પ્રમુખ સ્વામી મહારાજ હતા તેમાં સહેજ પણ અતિશયોક્તિ નથી. આજે જ્યારે સનાતન ધર્મના તમામ સંતો મહંતોની ઈચ્છા પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજની ઈચ્છા પ્રમાણે ram mandir બની ગયું છે, ત્યારે સૌને તે માટેનો ઉમંગ છે. સૌના મનમાં રામ નામ ગુંજી રહ્યું છે. તો આવો બધા એક થઈને રામજીને વધાવીએ અને આ મહાઉત્સવનો લાભ લઈએ. આપ પણ કોમેન્ટમાં જય શ્રી રામ લખીને આપનો આનંદ વ્યક્ત કરી શકો છો. જય શ્રી રામ.